બોલો નવદુર્ગા માતની જય. ગબ્બરનો ગોખ રળિયામણો રે, ગબ્બરનો ગોખ રળિયામણો રે. જગદંબા રમવા જાય મારી માવડી, જગદંબા રમવા જાય મારી માવડી. ગબ્બરનો ગોખ રળિયામણો રે. આશો મહિનો આવ્યો નોરતા રે, આશો મહિનાના આવ્યા નોરતા રે. ભક્તોની ભીડ થાય મારી માવડી, ભક્તોની ભીડ જયા થાય મારી માવડી. ગબ્બરનો ગોખ રળિયામણો રે. ભક્તોના ભાવિક ગીત મારે, ગીત મારે, ભક્તોના ભાવિક ગીત મારે. જગદંબા ગરબે ગરબે રમવા જાય મારી માવડી, જગદંબા ગરબે રમવા જાય મારી માવડી. ગબ્બરનો ગોખ રળિયામણો રે. શણગાર સજીને અંબ્ય આ શણગાર સજીને અંબા આવ્યા રે. સખીઓને સાથ લાવે મારી માવડી, સખીઓને સાથે લાવે મારી માવડી. ગબ્બરનો ગોખ રળિયામણો રે. નોરતાની નવલી નવરાત, નોરતાની નવરાતે જીરે, નોરતાની નવરાતે રે. જગદંબા ગરબ જગદંબા ગરબે રમવા જાય મારી માવડી, જગદંબા ગરબે રમવા જાય મારી માવડી. ગબ્બરનો ગોખ રળિયામણો રે. સોસઠ જોગણીયું ટોળે વળી રે, સોસઠ જોગણીયું ટોળે વળી રે. ધરતીની ધમ ધમ થાય મારી માવડી, ધરતી તે ધમ ધમ થાય મારી માવડી. ગબ્બરનો ગોખ રળિયામણો રે. ગબ્બર ગરબાની રમઝટ સહુરે માણતા, ગરબાની રમઝટ સહુરે માણતા. જગદંબા રાજી રાજી થાય મારી માવડી, જગદંબા રાજી રાજી થાય મારી માવડી. ગબ્બરનો ગોખ રળિયામણો રે. જગદંબા રમવાને જાય મારી માવડી, જગદંબા રમવાને જાય મારી માવડી. ગબ્બરનો ગોખ રળિયામણો રે. બોલો નવદુર્ગા માત કી જય. આ મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.